સૌને મારા ચરણમ શરણમ ગચ્છામી. આજે ગીતા જયંતિના 14મા દિવસે ઓનલાઈન, ઓફલાઈન, ઓડિયો, વિડીયો પરમયોગમાં પરમજીના ખૂબ સારા આશીર્વાદ દરેક પરિવાર ઉપર રહે. આજે 7 જાન્યુઆરી અને ગુરુવાર, પરમજીના ચરણની અંદર 2021નો પહેલા મહિનાનો પહેલો ગુરુવાર. દર ગુરુવારનો પરમયોગ વિદ્યાર્થીઓની અભ્યાસની પ્રગતિ માટે કરાવવામાં આવે છે. તો પરમજીને પ્રાર્થના કરીએ કે આજનું ઈચ્છા વાક્ય દરેક બાળક માટે લાભકારી બને. સૌપ્રથમ પરમજીને નમસ્કાર. પરમજી અને એમના પાવન ચરણ છે. પરમજીના ચરણની અંદર આર્થિક સમસ્યા હોય તો તમે માગી શકો. P3Yની માહિતી આપતા પહેલાં મારો પરિચય. મારું નામ પ્રતિમા ચૌહાણ, હું પેથોલોજીસ્ટ છું. પરમજીની શક્તિનો 30 વર્ષથી લાભ લઉં છું. અસંખ્ય કામો પરમજીએ પાર પાડ્યા છે. જીવનમાં જ્યારે તકલીફ મુશ્કેલી આવી ત્યારે P3Y કર્યું છે. ભૂતકાળમાં પ્રથમ કરેલા P3Yમાં પરમજીને પ્રતિ દિવસ 1 કલાક પ્રચાર કરવાનું વચન આપેલું. એ હેતુથી, એ માધ્યમથી અત્યારે P3Y સમજાવવાનો મારો પ્રયત્ન છે. મારો કોન્ટેક્ટ નંબર 7574849701, બીજો નંબર 9426444894, ત્રીજો નંબર 9327429101 કોન્ટેક્ટ નંબર છે. જ્યારે જરૂર પડે ત્યારે તમે સંપર્ક કરી શકો છો. P3Y શીખવાના સ્થળ છે જેને કહેવાય પરમધામ. પ્રથમ પરમધામ, પ્લોટ નંબર 124, પૂનમનગર સોસાયટી, ભતાર રોડ, સુરત. બીજું પરમધામ, પ્લોટ નંબર 3, આનંદનગર સોસાયટી, કૈલાસનગર, સગરામપુરા, સુરત. ત્રીજું પરમધામ, પ્લોટ નંબર સર્વે નંબર 4950, વર્ધમાન ગેસ એજન્સીની સામે, SV road, Umargam police station પાસે, ઉમરગામ, ગુજરાત, ભારત. જીવનની અંદર નવા વ્યક્તિ જોડાયા હોય, પ્રશ્ન થાય કે મારે પરમજી પાસે ક્યારે માગવાનું? તો સંપૂર્ણ સુખી દુનિયામાં કોઈ નથી. આવેલી તકલીફ મુશ્કેલી પાછળ વ્યક્તિ પોતે પોતાનું બાહુબળ, મનોબળ, ધનબળ, જનબળ, બુદ્ધિબળ, ભક્તિબળ બધું કામે લગાવી ચૂક્યા બાદ કોઈ કામ એવા હોય છે કે જે પૂર્ણ થતા નથી, એ કામ પરમજી પાસે માગવાથી પાર પડે છે. લાભ લેવા માટે પરમજીના 11 વાક્યો છે. 11 વાક્યો હું બોલું છું, તમે બધા મારી સાથે બોલજો. તમારા ઘરની અંદર પાણીની બોટલ લઈને બેસી જજો, આસન લઈને બેસજો. આજનું ઈચ્છા વાક્ય બાળકોની અભ્યાસની પ્રગતિ માટે, આજનો ગુરુવાર બાળક માટે બોલજો. પરમમ શરણમ ગચ્છામી.
હંસમ શરણમ ગચ્છામિ, અદ્વૈતમ શરણમ ગચ્છામિ, આનંદમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ. હે PARAMJI, मुझ पर कृपा करो। सिर झुकाकर PARAMJI को नमस्कार करती हूँ। PARAMJI, અત્યારે હું આપના પાવન ચરણમાં આજે ગીતા જયંતિના 14મા દિવસે P3Y કરું છું. PARAMJI, આપ આપની શક્તિ આપો. P3Yથી આજે ગુરુવારથી આગલા ગુરુવાર સુધી મારા બાળકનું અભ્યાસમાં વધુને વધુ મન લાગે, મારા બાળકની બુદ્ધિ એકાગ્રતા, સ્મરણ શક્તિ, નિર્ણય શક્તિ આપ વધારી આપજો. અત્યારે ઓનલાઈન અભ્યાસમાં મારા બાળકે જે પરીક્ષાની તૈયારી કરવાની છે એમાં આપ એને વધુ મદદરૂપ થજો, જેથી ડર, બીક, ગભરાટ દૂર થાય. P3Yથી મારા બાળકને અભ્યાસમાં આવતી દરેક તકલીફ દૂર કરજો. પરીક્ષાના દિવસોમાં કોરોના વાયરસની મહામારીથી, બીમારીથી, ઠંડીને લગતા રોગોથી મારા બાળકનું રક્ષણ કરજો. આજે ગુરુવારના આ પરમયોગમાં આપ આપની શક્તિ આપો. મારું બાળક મોબાઈલનો, કોમ્પ્યુટરનો, લેપટોપનો ગેરમાર્ગે ઉપયોગ નહીં કરે, અભ્યાસમાં જ વધુ ધ્યાન આપે. PARAMJI, અત્યારે મારું બાળક ચાલો જે તે સ્ટાન્ડર્ડમાં હોય, જે કોલેજમાં હોય, જે ફેકલ્ટીમાં હોય, બાળકની પરીક્ષા ઓનલાઈન હોય, ઓફલાઈન હોય, તમે તમારા બાળક માટે માગી લો. PARAMJI, મારી આ ઈચ્છા પૂરી કરો. ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં તમે તમારા બાળક માટે જે બોલતા હોય તે બોલો. 1 રૂપિયો PARAMJIને આપીશ, 1 લીટર પાણી PARAMJIને ચડાવીશ, એક ફૂલ PARAMJIને ચડાવીશ. ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં 11 નવી વ્યક્તિને કોઈપણ માધ્યમથી P3Y શીખવીશ. તો જુઓ, 11મા વાક્યમાં આપણે P3Y બોલ્યા, એ શું છે? તો 3 વખત પી અને વાય. પહેલો પી PARAMJI, જે આ શક્તિના પ્રણેતા છે, માલિક છે, જેમણે આપણા પોતાના જીવનની અંદર આવેલી તકલીફ મુશ્કેલી દૂર કરવા પાછળ બધા જ પ્રયત્ન કરી ચૂક્યા બાદ કોઈ પણ કામ પૂર્ણ નહીં થતા હોય તો એ PARAMJIની શક્તિથી પાર પડે. તો પહેલો પી PARAMJI, જે આ શક્તિના માલિક છે.
બીજો પી પપ્ર એટલે કે 11 વાક્ય, ત્રીજો પી પરમ અને યોગ મીન્સ વાય. તો P3Y મતલબ પરમજી પપ્ર પરમયોગ, જેમાં 1થી 8 વાક્ય કદી બદલાશે નહીં. નવમા વાક્યમાં આપણા પોતાના જીવનના કામ, તો નોકરી, ધંધો, ખેતી, પરિવાર, બીમારી, જ્યાં જરૂર પડે ત્યાં તમે પરમજી પાસે માગી લો. 10મું અને 11મું વાક્ય આપણું કામ બને પછી જ કરવાનું છે. માટે કહેવાય છે કે P3Yમાં કોઈ કષ્ટ નથી, નષ્ટ નથી, તેમ છેતરપિંડી નથી. 10મા વાક્યમાં પકર, પકર એટલે પરમજીની શક્તિનો આપણે આપણા પોતાના જીવનની અંદર નસીબ ઉપરની વસ્તુ મેળવવા માટે ઉપયોગ કર્યો, એનો આપણે કર ચૂકવીએ છીએ. તો આ કરની અંદર 1 રૂપિયો એ યુનિટ છે. જેવું કામ હોય એ પ્રમાણે આપણા ઘરની પરિસ્થિતિ પ્રમાણે બોલવું. પરિસ્થિતિ નબળી હોય પાણી ચડાવવાનું બોલી શકાય. પાણી ચડાવવાના બે તરીકા છે, એક સ્નાન કરતી વખતે, એક પીવામાં. તમે તમારા પોતાને ત્યાં બાથરૂમમાં સ્નાન કરવા માટે જાઓ ત્યારે 1 લીટર પાણી સમાય એવું વાસણ લઈને જાઓ, પાણી ભરી દો, ચરણમ શરણમ ગચ્છામી બોલી તમારા નાવાની બકેટમાં પાણી ચડાવી દો પરમજીને, અને એ પાણીમાં ઠંડુ ગરમ પાણી મિક્સ કરી તમે સ્નાન કરો. બીજો તરીકો, પાણી એવા વાસણમાં લો, એવા વાસણમાં ચડાવો કે તમે પીવામાં ઉપયોગ કરી શકો. ફૂલ બજારમાંથી લાવીને ચડાવવા નહીં. પરમજીને પ્રિય છે પ્રચાર. 11મું વાક્ય પરમજીને ખૂબ પ્રિય છે અને એના માટે જ હું પણ P3Y સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં 11 નવી વ્યક્તિને કોઈપણ માધ્યમથી P3Y શીખવીશ. તો P3Y શીખવવાનું એટલે તમારે શું કરવાનું? ઓનલાઈન, ઓફલાઈન, ઓડિયો, વિડીયો પરમયોગ દ્વારા, ફેક્સ, ટેલેક્સ, ઈમેલ, ઇન્ટરનેટ દ્વારા P3Y પ્રચાર થાય. તો પરમજીના ચરણની અંદર તમે પોતે જે કંઈ ઈચ્છા માગો છો, તમારું કામ બન્યા બાદ જ 10મું અને 11મું વાક્ય કરવાનું છે. તો નવમા વાક્યમાં લાભ લેવા માટે કોઈ પણ પ્રકારનું બંધન નથી. તમે સ્નાન કરીને માગો, વગર સ્નાન કરીએ માગો. બહેનો માતાઓ આપણા પોતાના પરિવારની અંદર માસિક ધર્મમાં પણ લાભ લઈ શકે. સમય સ્તરનું બંધન નથી, ખોરાક સંબંધી બંધન નથી. P3Y Hindu, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, પારસી દરેક વ્યક્તિ કરી શકે. પરમજીના ચરણની અંદર કુદરતનો નિયમ એ પરમજીનો નિયમ છે, ખાય તેનું પેટ ભરાય. જેને લાભ જોઈએ એને જાતે 11 વાક્ય બોલવાના છે. બે કેસમાં પરમજીએ છૂટ આપી છે, એક તરત જન્મેલા બાળક માટે, બીજું બેભાન થયેલી વ્યક્તિને ભાનમાં લાવવા માટે. કોઈ પણ P3Y કરો છો, તમારે 90 દિવસ સુધી રાહ જોવાની. અગર 90 દિવસમાં તમારી ઈચ્છા પૂરી ન થાય તો તમારા જે તે પ્રચારક હોય એ પ્રચારકનો તમારે સંપર્ક કરવાનો, કારણ પરમજીનો આદેશ છે એક જ પ્રચારક સાથે રહીને આગળ વધવાનું. તો તમારા પોતાના જીવનની અંદર P3Y કરો છો તો કોઈ શ્રદ્ધા નહીં, કોઈ નિષ્ઠા નહીં, કોઈ અંધશ્રદ્ધા, કોઈ વિશ્વાસ રાખવાની જરૂર નથી. પરમજીના ચરણની અંદર P3Y બુદ્ધિશાળી અને મહેનતુ વ્યક્તિ માટે P3Y છે, આળસુ અને મૂર્ખ વ્યક્તિ માટે P3Y નથી. તો પરમજીના P3Yથી જે તમારા પોતાના જીવનના કામ બને એમાં પ્રચાર પરમજીને ખૂબ પ્રિય છે. તો પ્રચારના માધ્યમથી હું તમારી સામે છું. ત્રીજો પી પરમ અને યોગ મીન્સ વાય. તો પરમ યોગ શબ્દ સૂચવે છે કે પરમજી આપેલી યોગની ક્રિયા, કે આ યોગ કરવાથી મન શાંત રહે, વિકારોથી મુક્તિ મળે, schizophrenia, phenia, insomnia, neurosis, tension, depression, phobia જેવી માનસિક બીમારી દૂર થાય. આપણું બાળક રોજ પરમયોગ કરે તેનો IQ, memory, concentration, stability, decision power પરમજીના પરમયોગથી વધે છે. પરમજીના ચરણની અંદર પરમયોગની બે ક્રિયા, પરમ શ્વાસ, પરમનાદ. બંને ક્રિયામાં કમર, ગરદન, માથું સીધું રાખી બેસવાનું છે. પરમ શ્વાસમાં આંખો ખુલ્લી, હોઠ ખુલ્લા, દાંત બીડેલા, જીભ એની જગહ પર, મોંથી શ્વાસ લઈ ધીરે ધીરે નાકેથી શ્વાસ બહાર કાઢી નાખવાનો. જ્યારે તમે શ્વાસ નાક વાટે બહાર કાઢો ત્યારે કોઈ પણ અવાજ નહીં કરો, એને પરમ શ્વાસ કહેવાય. બીજું પરમનાદ, જેમાં આંખો બંધ થઈ જાય અને શ્વાસ જ્યારે નાક વાટે બહાર કાઢો ત્યારે પોતાના હોઠ બંધ કરી દો, દાંત અંદરથી ખોલી નાખો અને ભમરો ગુંજન કરે એવો અવાજ કરો. જે અવાજ થાય એને પરમનાદ કહેવાય. તો પરમ શ્વાસ અને પરમનાદ બંને ક્રિયા પરમજીની છે, બંનેના ફાયદા અલગ અલગ છે. એક પરમ શ્વાસ બતાવું છું, ઈશારો તમને સમજવા માટે, જુઓ. પરમનાદમાં આંખો બંધ. તો પરમ શ્વાસ અને પરમનાદ બંને ક્રિયા પરમજીની છે. પ્રતિ દિવસ પરમ શ્વાસ તમારે કરવા જ જોઈએ. ક્યારે? તો જ્યારે સવાર પડે એટલે નિવેદન કરો તે પહેલાં પણ પરમ શ્વાસ થાય, નિવેદન કર્યા બાદ બી પરમ શ્વાસ થાય. પરંતુ આપણા પોતાના વિકારો દૂર થાય એના માટે આખા દિવસ દરમિયાન ઓછી ઊંઘમાં શરીર સાથ આપે એ માટે પરમ શ્વાસ કરવો. અત્યારે આપણે 10 પરમ શ્વાસ કરીએ. બોલજો, પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે PARAMJI, मुझ पर कृपा करो। सिर झुकाकर PARAMJI को नमस्कार करती हूँ। PARAMJI, અત્યારે હું પરમ શ્વાસ કરું છું. આજની આ ક્રિયામાં આપ આપની શક્તિ આપો. આજે મારું મન શાંત રહે, આનંદમાં રહે, મારા સર્વ વિકારોથી મને મુક્તિ મળે, મારા દુર્ગુણો, મારી કુટેવો દૂર કરજો. આજે દરેક કામમાં શરીર સાથ આપે, આજે થાક દૂર થાય. આજે આપના પાવન ચરણમાં પરમ પાવન પરમ શક્તિની દિવ્ય અનુભૂતિ કરાવજો. આજે મારી, ચાલો જે ઈચ્છા હોય તે PARAMJI પાસે માગી લો. 10મું 11મું વાક્ય તમારે બોલવાનું. 10 પરમ શ્વાસ કરજો.
તો પરમયોગની બીજી ક્રિયા પરમનાદ. જે બેડમાં તમે સૂઈ જાઓ છો એ બેડમાં સવારે જાગ આવે તેવા તરત કરી દેવું. 3 પરમનાદ કરી. વિદ્યાર્થીનું પણ P3Y નિવેદન છે, તે તમે જોઈ શકો છો કે 3 પરમનાદ કર્યા બાદ આખો દિવસ વિના વિઘ્ને પાર પડે એના માટે 11 વાક્યની પૂરેપૂરી માહિતી છે. 9મા વાક્યમાં દરેક ભણતા બાળક માટેની જે તકલીફ છે એ દૂર થાય એના માટે PARAMJI પાસે માગવાનું છે. 10મું ને 11મું વાક્ય સવારે વિદ્યાર્થી બોલતા હોય તો આખા દિવસ દરમિયાન 5 વાર પરમયોગ ફ્રી મળે છે. જે તે પરમધામ પરથી તમે આ P3Y નિવેદનનું લિટરેચર મેળવી શકો છો. તો 3 પરમનાદ આજના દિવસ માટે. પરમમ શરણમ ગચ્છામિ, હંસમ શરણમ ગચ્છામિ, અદ્વૈતમ શરણમ ગચ્છામિ, આનંદમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ. હે PARAMJI, મુझ પર કૃપા કરો. સિર ઝુકાકર PARAMJI को નમસ્કાર કરતી હું. PARAMJI, અત્યારે હું P3Y નિવેદન કરું છું. આજના દિવસના ભોજન પાણી તથા P3Yમાં આપ આપની શક્તિ આપો. આજે મારા પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે. આજે બીમારી દૂર કરજો. આજે મારી રોજીરોટીમાં બરકત આપજો. આજે મારા બાળકનું અભ્યાસમાં વધુ મન લાગે. આજે ગુરુવાર મારા બાળકની પરીક્ષામાં ખૂબ સારી તૈયારી કરે એ માટે લાભકારી બનાવજો. આજે મારા બાળકને બીમારીથી રક્ષા કરજો. આજે નોકરી ધંધામાં રોજીરોટીમાં આપ બરકત આપજો.
આજે ગીતા જયંતિનો 14મો દિવસ, આજનો ગુરુવાર મારા માટે. ચાલો બહેનો, માતાઓ, ભાઈઓ, જે ઈચ્છા માટે તમે ગીતા જયંતિ ભરતા હોય તે તમે માગી લો. આજના ગુરુવારમાં તમારા પરિવાર માટેનું માગી લો. 10મું અને 11મું વાક્ય તમારે તમારી રીતે બોલવાનું છે. પરમજી પાસે જે કંઈ આપણે માગીએ છીએ, નવા વ્યક્તિ પરમજી ભોજન અને પાણીમાં બધું આપે છે. તો તમારા પરિવારની સમસ્યા દૂર કરવા માટે તમારે રસોડા પર આ સ્ટીકર લગાવવાનું. બહેનો, માતાઓ રસોડામાં રસોઈ બનાવતા વખતે ચરણમ શરણમ ગચ્છામી વધુ ને વધુ સ્મરણ કરી રસોઈ બનાવે. જે રસોઈ બની છે એ ગરમ છે તો દૂરથી, ઠંડી છે બાઉલમાં રાખો છો તો હાથ અડાડી પરમજી પાસે અર્પણ વિધિ કરો 4 વાક્યમાં. હે PARAMJI, મુઝ પર કૃપા કરો, સિર ઝુકાકર PARAMJI કો નમસ્કાર કરતી હું. PARAMJI, આ ભોજનમાં આપ આપની શક્તિ આપો, મારા ઘરે ખાનાર વ્યક્તિ નિરોગી રહે. તો પરિવારની અંદર જે કંઈ સમસ્યા હોય તમે તમારા પરિવારમાં માગી લો. બીમારી વધારે છે તો અર્પણ વિધિ કરો. ઘરની અંદર મંદિર છે, મદિરાઓ છલકાય છે તો પરમજી પાસે તમે માગી શકો. સંતાન છે, શૈતાન બની ગયા છે તો પરમજી પાસે સંતાનમાં સારા સંસ્કારનું સિંચન થાય એના માટે માગી શકાય. તો જુઓ, શબ્દ બધા સરખા છે, મંદિર, મદિરા, સંતાન, શૈતાન. કાના માત્રા અને મીંડાના આધારે વ્યક્તિનું જીવન પાયમાલ થાય છે. તો તમારા પરિવારની અંદર જે તકલીફ હોય તમે માગી શકો. જે વ્યક્તિ P3Y નિવેદન કરે છે, 5 વાર પરમયોગ ફ્રી મળે છે. તો સ્નાન ઇત્યાદિ તમારી દૈનિક ક્રિયા પતી જાય. પહેલો પરમયોગ પરમજી પાસે બેસી દિવસ દરમિયાન વિશેષ જે કામ છે કે ભાઈ તમારે આ વેપારી પાસેથી ઉઘરાણી લાવવાની છે, તમારે કોઈને પૈસા આપવાના છે, આખા દિવસ દરમિયાન તમારા નોકરીમાં, તમારા ધંધામાં કોઈ ખાસ એવા કામ છે કે જેના લીધે તમારા પોતાનું એ કામ પાર પડે એવી તમારી પોતાની પ્રબળ ઈચ્છા છે, તો પરમજી પાસે તમે માગી લો. બીજો પરમયોગ, તમારા ઘરની બહાર નીકળો ત્યારે પરમજી પાસે 3 પરમનાદ કરી નીકળી, માસ્ક પહેરી, પાણીની બોટલ લઈ, તમારું જમવાનું લઈ, જે કંઈ લઈને જાઓ છો તો સુરક્ષિત તમે તમારા ઘરેથી નીકળી સુરક્ષિત તમે પાછા ઘરે આવો એના માટે માગી લો. પરમજીના ચરણની અંદર બહેનો માતા રસોડામાં જાય ત્યારે માસ્ક અવશ્ય પહેરે. ત્રીજો પરમયોગ, બપોરે 12 વાગે જ્યારે બધાનો જમવાનો સમય હોય છે, આ પરમયોગ અડધો કલાક આગળ પાછળ થઈ શકે. ચોથો પરમયોગ, સાંજે 7 વાગે બહેનો, માતાઓ, ભાઈઓ, દરેકે દરેક વ્યક્તિ ઓનલાઈન, ઓફલાઈન, ઓડિયો, વિડીયો પરમયોગ ભરતા હોય તો મારી ખાસ તમને એક વિનંતી છે કે તમારા પરિવારનું અસુરી તત્વથી રક્ષણ થાય એના માટે, પરિવારનું અંધકારરૂપી વાતાવરણ દૂર થાય એના માટે, ઘરમાં મન દુઃખ મતભેદ દૂર થાય એના માટે 7 વાગ્યાનો પરમયોગ અવશ્ય કરતા રહેજો. અને પાંચમો પરમયોગ, જે બેડમાં સૂવા જવાના એ બેડમાં સૂતા પહેલાં. તો આજે કોરોના વાયરસની મહામારી, મ્યુકોરમાઇકોસિસ નામની બીમારીથી આ બધી અન્ય અસંખ્ય બીમારીઓ અત્યારે દુનિયાની અંદર ફેલાઈ રહી છે.
વિશ્વવ્યાપી જે બીમારી કહેવાય એ છે કોરોના. તો પરમજીને પ્રાર્થના કરીએ કે આવી બીમારીની અંદર ઓનલાઈન, ઓફલાઈન, ઓડિયો, વિડીયો પરમયોગ ભરનાર દરેકે દરેક પરિવારનો, સૈનિકોનો, પોલીસ કર્મચારી ભાઈ બહેનો, નેતાઓ, સરકારી બિનસરકારી સર્વ અધિકારીઓ, પરમજીના ચરણની અંદર ડૉક્ટર્સ, નર્સ, પેરામેડિકલ સ્ટાફ, વેપારી, ભોજનની વ્યવસ્થા પૂરી કરતા સ્વયંસેવકો, સફાઈ કામદાર ભાઈ બહેનો, અન્ય વધુને વધુ લોકોને આ પરમયોગથી લાભ થાય એવી પરમજીને પ્રાર્થના સાથે રાતનો પરમયોગ આપણે કરીએ. તો પરમજીનું સ્મરણ કરીને કહું છું, એક ઈચ્છા આજે ગુરુવારના પરમયોગમાં તમે માગજો. ગીતા જયંતિના 14 દિવસ પૂરા થવાના છે. તો નવા વ્યક્તિ જે જોડાયા છે, ગીતા જયંતિના દિવસો એટલે મહાભારતનું યુદ્ધ થયેલું એ દિવસો, કુરુક્ષેત્રના મેદાન પર આ મહાભારતનું યુદ્ધ 18 દિવસ ચાલેલું અને એમાંનો આજે 14મો દિવસ છે. તો આ દિવસોમાં પરમજીની શક્તિ છે, વધુ કામ બને તો તમે તમારા કામ માગતા રહેજો. આજે 14મા દિવસે પરમયોગ એક ઈચ્છા માગજો. જો તમે સવારે 11 વાક્ય બોલતા હોય તો રાતના પરમયોગમાં 10મું 11મું વાક્ય બોલવાનું નથી, પરંતુ સવારે નિવેદન નહીં કરતા હોય અને રાત્રે મનની શાંતિ માટે પરમજીના ગીતા જયંતિથી ઈચ્છા પૂરી થાય એના માટે, લાભ થાય એના માટે તમારે 10મું 11મું વાક્ય બોલવું પડે. તો 3 જગ્યા પર પરમયોગની બંને ક્રિયા નવા વ્યક્તિ નહીં કરશો, નહીં પરમ શ્વાસ, નહીં પરમનાદ. તો એક, તમે જાતે ટુ વ્હીલર ફોર વ્હીલર ચલાવો છો, ગાડી તમે ડ્રાઈવ કરો છો, તો ચાલુ ગાડીએ પરમયોગની બંને ક્રિયા ન થાય. તમે ડૉક્ટર છો, સર્જન છો, મોટા ઓપરેશનમાં જાઓ છો, તો જતાં પહેલાં તમે પરમજી પાસે માગીને જઈ શકો, પરંતુ ચાલુ ઓપરેશને પરમયોગની બંને ક્રિયા નહીં થાય. ત્રીજું, અતિ દુર્ગંધવાળી જગ્યા પાસેથી તમે પાસ થતા હોય કે ભાઈ નાક તમને નોર્મલી શ્વાસ લેવાની પરમિશન નથી આપતું, એવી જગ્યા પર પરમયોગની બંને ક્રિયા ન થાય. તો પરમજીના ચરણની અંદર આપણે પરમયોગ કરીએ. બોલજો પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે PARAMJI, મુझ પર કૃપા કરો. શ્રી ઝુકાકર PARAMJI को નમસ્કાર કરતી હું. PARAMJI, અત્યારે હું આપના પાવન ચરણમાં આજના ગુરુવારે મારા પરિવારની સુખ શાંતિ માટે, મારી રોજીરોટીમાં બરકત વધે એ માટે, આજનો ગુરુવાર મારા બાળકની અભ્યાસની પ્રગતિ માટે લાભકારી બને એ માટે ગીતા જયંતિના 14મા દિવસે PARAMJI પપ્ર પરમયોગ કરું છું. આપ આપની શક્તિ આપો.
P3Yથી મારું જીવન વધુને વધુ સુખી બનાવજો. હું પરમજીની P3Yની વધુ કત્તર બનીને વધુને વધુ પ્રચાર કરું. પ્રચાર કરવાથી મને મનની શાંતિ આપજો, રાત્રે સારી ઊંઘ આપજો. મારી, મારા બાળકની બુદ્ધિ એકાગ્રતા, સ્મરણ શક્તિ, નિર્ણય શક્તિ આપ વધારી આપો. મારામાં રહેલા શારીરિક, માનસિક રોગો દૂર કરજો. મને શક્તિ, હિંમત, બુદ્ધિ અને પ્રેરણા આપો. મારા જીવનમાં હું વધુને વધુ મહેનત કરું, વધુ પ્રગતિ કરું. આજે આપના પાવન ચરણમાં મારું નસીબ, નસીબનો ખરાબ સમય, સંજોગો, મારો પરિવાર, મારા બાળકો, મારા બાળકોનો અભ્યાસ, શારીરિક, માનસિક, કોરોનાની બીમારી, વારસાગત બીમારી, મારી નોકરી, મારો ધંધો, દુશ્મનો, લેણદારો, અહિત ઈચ્છતી વ્યક્તિઓ, બધું જ આપને સોંપું છું. આજે આપના ચરણમાં મારી, ચાલો ઈચ્છા માગી લો ગીતા જયંતિની, ત્રણ પરમનાદ કરજો. हे PARAMJI, मुझ पर कृपा करो। सिर झुकाकर परम जी को नमस्कार करती हूँ। આજના ગુરુવારમાં તમારા પાણીમાં પણ માગી લેજો કે પરમજી, આ પાણીમાં આપ શક્તિ આપો, મારા પરિવારમાં બીમારી દૂર થાય, રોજી નોકરી ધંધામાં બુદ્ધિ એકાગ્રતા વધે, અભ્યાસમાં એકાગ્રતા વધે. દરેક બાળકો પરીક્ષાના દિવસો નજીક છે, ઓનલાઈન ઓફલાઈન કેવી રીતે એક્ઝામ લેવાશે એ ખબર નહીં, પરંતુ ગુજરાત બોર્ડ પણ 11-12ના ક્લાસ ચાલુ કરવાનું કહે છે. તો પરમજીને પ્રાર્થના કરીએ કે બાળકો સુરક્ષિત રહે, સલામત રહે. આજનો ગુરુવાર દરેક બાળકની અભ્યાસની પ્રગતિ માટે પરમજીની શક્તિ મદદરૂપ થાય. પરમજીના ચરણની અંદર તમારા પરિવાર પર પરમજીના આશીર્વાદ રહે. પરમજીની છત્રછાયામાં આવા માહોલમાં તમારું પરિવાર સુરક્ષિત રહે, સલામત રહે એવી પરમજીને પ્રાર્થના સાથે બધાને મારા ચરણમ શરણમ ગચ્છામિ.